કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. આપણે દર અઠવાડિયે એક વિડીયો મહાભારતનો અપલોડ કરીએ છીએ, તો તમને બધાને ગમે તો બીજાને પણ મોકલજો. તો આગલા વિડીયામાં આ વડવે ધનની તૈયારી હાલતી હતી અને વડલે બધાય ગયા હતા. તો હાલો, એ પછીથી વડલે આવીને વડવે ધનની તૈયારી હાલે છે પરીક્ષા દેવાની કૌરવોને. પણ અર્જુનજી તો મોજડી હાંસવીને ભણ્યા છે. તો હવે કોણ પરીક્ષા દે છે અને કોણ પાસ થાય છે, તો હાલો સાંભળીએ મહાભારત. દુદુંભી ગડગડે છે હવે. બોલ્યા વૈશંપાયે વસન, સાંભળ જનમેજય રાજન, થાય ગુરુ ઘણા પ્રસન્ન. વાગે ઢોલ મૃદંગને તાલ, આગળ ચાલે શાણા ધીમી સાલ, ઘણા ઉડે અબીલ ગુલાલ. વાગે રામ ઢોલ પડ ગમ કાશી, સરોદા શરણાઈને ઢાસી, જુએ નારીઓ રહીને ત્રાસી. ઘણા અનુસર સમર ઢોળે, આગળ સડીદાર ને કીરે બોલે, બની શોભા તયા સુરપતિ તોલે. ધીમે ધીમે ગયા નગર બાર, કીધી ઉતાવળ રે અપાર, આવ્યો જોજનિયો વડસાર. જોજનિયા વડે પોગી જા આવી રીતની તૈયારી સાથે. તો આપણે છે ને એ કોઈ કડી કાપતા નથી, રેગ્યુલર કડીથી કડી જોડાઈને મહાભારત આપણું શરૂ છે. તો આ 41મો વિડીયો શરૂ થયો છે, 41મું કડવું છે. તો 42મું કડવું પણ આ નાનું એવું છે, પૂરું છું. તો વલણ જોજનીએ લટ આવ્યો, આનંદ ઉપજ્યા મન, દ્રોણાચાર્ય વલ્લભ વદે જઈ બેઠા આસન. દ્રોણ ગુરુ આસને જઈને બેસી ગયા છે. તો આ વિડીયો આપણે બે કડવાનો બનાવવાનો છે. 43મું કડવું પૂરું થયું ને 43મું શરૂ થાય છે. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું, યાદ પરવ મહિમાય. આસન ઉપર ગુરુ બિરાજા, વડને થડે રે ઉલ્લાસ, એટલે સર્વે નગરના લોકો બેસી ગયા છે સોપાસ. એક જથ્થે રાજ વંશીઓ બેઠા દેખાય શોભાય પાર. એટલે કુંતા માતા પ્રત્યે બોલ્યા ધર્મકુમાર. ધર્મરાજા કુંતા માની હારે બોલે છે. સાંભળો માતા સો સુખદાતા, દોય આજ્ઞા તૈયાર થઈએ, જોજનીએ વડ જોવાને માટે એ આપ કહો તો જઈએ. માની આજ્ઞા લે છે, તમે કયો તો જોજનિયા વડે આપણે જોવા જઈએ. પરીક્ષા આપે છે કૌરવો.
કુંતા કહે કુંવર મારા સુખરૂપ તૈયાર થાવો, એકલા ભીમને ઘેર મૂકી જોવાને સારું જાવો. શું કરવા? ભીમ ન્યા તોફાન કરે એટલે બધાયની કે ઓલું બગાડી દે, ભીમને એકલાને ઘેર મેકીને આપણે બધાય જઈએ, તમે બધાય જાઓ એમ. ભીમ કહે યો માવડી મારી દયા ધરો કાંઈ ઉર, શા સારું મને ના કહો છો, શી છે મારી કસૂર? કુંતા કહે કાંઈ કસૂર નથી, પણ સ્થિર ચિત્ત રહે નહીં. સભામાં દેખે દુર્યોધનને થાય મતિ વિપરીત. તું દુર્યોધનને ભાળી જાય એટલે તારી મતિ સ્થિર નો રહે. ભીમ કહે કાંઈ નહીં બોલું, ભુજ બે મારા ઝાલો. ધર્મ કહે આવવા દો એને, ઓરે મારી માત. ધર્મરાજા કે એને આવવા દો માં, ભલે આવતો ભીમ. કુંતાજી કહે જાઓ બેટા, રહેજો સર્વની સાથ. એવી આપી આજ્ઞાને નીકળી સંગે સાલ્યા. ધર્મને અર્જુનજીએ બે ભુજ ભીમના ઝાલ્યા. આગળ સહદેવ પાછળ નકુળ સાલિયા શોભા કરી એવી. કુળ પાછળ અર્જુનજી અને ધર્મરાજાએ હાથ ઝાલ્યા ભીમના આજુબાજુ, એટલે ચારેય બાજુ ચારેય ભાઈઓ વચ્ચે રાખ્યો ભીમને. કહેશે જુઓ માતા સાહેબી મારી કેવી, ચાર સાકર જોડે ચાલે, વશમાં રાજા તુલ્ય ડોલું. એટલે ધર્મે આંખ કાઢી, ભીમ કહે નહીં બોલું. ધર્મરાજા પરાણે એને લઈ જતા હતા. એને એમાં ભાઈ કે જો આ મારા ચાર સાકર કોણ? નકુળ ને સહદેવ, ધર્મરાજાને અર્જુનજી, એ આ ચારેય ભીમના સાકર એમ બોલ્યા. એટલે ધર્મરાજાએ ડોળો કાઢ્યો કે તુને પાછો ઘેરે બેહાડ દે એમાં. એમ કહીને ગયા સભામાં, વિદુરે દીઠા તન માન દઈને બોલાવ્યા ને બેસાડ્યા દય આસન. વિદુરજી આસન દઈને બેહાડ્યા આ પાસે ભાઈઓને. ભીષ્મ પિતા પણ થયા છે રાજી, બેઠા સભા સૌ જન. એટલે દ્રોણે તેડ્યો સભામાં રાજા દુર્યોધન. એ રાજા હતો ને એના ગુરુ થઈને આવ્યા હતા, એટલે પેલો એને બોલાવ્યો દુર્યોધનને. તવ સભામાં આવી ઊભો એટલે બોલ્યા દ્રોણ, બાણ વિદ્યા મેં ભણાવી તેની દેશે પરીક્ષા કોણ? મેં બાણ વિદ્યા ભણાવી છે તો એની પરીક્ષા કોણ આપે છે એમ કહે છે દ્રોણ ગુરુ. છત્રપતિ કે આપું પરીક્ષા, જેવી માગશો તેવી, ગુરુ કહે કરી બતાવો, એવી પરીક્ષા લેવી. છત્રપતિ કહે ભલે મહારાજા, જે જોઈએ તે મંગાવો.
દુર્યોધન કહે કે જે જોવે ને એ મગાવો. ગુરુ કહે ઘડો મૃતકાનો એટલે માટીનો, કાસો ને કાસો લાવો. કાસો ઘડો મગાવ્યો, આ પકાવેલો ઘડો નહીં, બનાવેલો કાસો ઘડો. કાસો ને કાસો લાવો. દુર્યોધને સવાર મોકલો, કુંભ કાસો લઈ આવ્યો. હવે મહારાજા સી આજ્ઞા છે, મંગાવ્યો તે આવ્યો. ગુરુ કહે સૌ સભા સુણો, કુંભનું રક્ષણ કરવું. બધી સભાને કે સાંભળો બધાય, કુંભનું રક્ષણ કરવું ઘડાનું. ભાંગે નહીં તેવી યુક્તિ કરીને ભુજમાં લઈ જઈ જળ ભરવું. ભાંગે નહીં એવી યુક્તિ કરી હાથમાં લઈને એમાં પાણી ભરવું. તો કાસા ઘડામાં પાણી કેમ રહે એ પ્રશ્ન આવે. એ ઘડાને ઉસાળી દેવો, તેના ઉપર બાણ જ લેવું. મંત્ર ભણીને એક તે બાણ ઊંચું જતામાં તેના બાણ બને અનેક. એક બાણ લેવું, એક બાણના અનેક બાણ બને ઊંચા જાતા જાતા. એક જ બાણ મારવાનું, અનેક બને. વડ વિશે થાય તેનો ફેલાવો, મંત્રથી દૈવત દાખે. નાનું મોટું કુપળ સુધા પત્ર વીંધી નાખે. વડલો અવડો મોટો વડલો હતો તો એ વડલાનું એક એક પાંદ વીંધી નાખે, એટલા બાણ એક બાણમાંથી બને. આવી વિદ્યા દ્રોણ ગુરુએ કૌરવોને શીખવાડી. હવે જોજો કૌરવો શું કરે. ને કાસા ઘડામાં પાણી ભરવાનું, ઘડો ઉછાળવાનો, ઘડો ઉછળીને હેઠા આવ્યા પહેલા બધાય પાંદ વીંધાઈ જવા જોઈએ. આવી પરીક્ષા આપવાની છે કૌરવોને. વીંધી નાખે એક એક વૃક્ષના કુપળે કુપળ પણ વીંધી નાખે, પાન તો ઠીક, કુપળ પણ વીંધી નાખે. આપણે કપૂળિયું કહીએ ને ઈ. પછી જે રીતે બાણ વધેલા તે રીતે ઘટતા જાય, છેવટે બાણ બને એકનું એક, આવે સભાની માય. જેટલા વીધા હતા ને એટલા પાછા ઘટતા જાય, વધતા હતા એમ. અને એ એક સોયડું હતું એમ એક જ બની જાય અને સભાની વસાળે એક બનેલું પાછું આવે. ગયું હોય પાંદડા વીંધીને એક બનીને પાછું આવે ઘટતા ઘટતા. સકળ સભા દેખતા તે બાણ ભાથામાં બેસે. અહીંયા ભાથો વાહે હોય ને ભાથામાં બાણ આવીને બેસી જાય, આખી સભા પાળે એમ. આવી પરીક્ષા દ્રોણ ગુરુની આકરી હતી. એટલે ગગને ગયેલો ઘડો હાથમાં આવીને બેસે. ઘડો પાછો ગગને ગયો હોય હાથમાં આવીને આમ હાથ રાખે એટલે હાથમાં બેસી જાય. તે ઘડો મારી આગળ મૂકી મુજને પડે પાય. એ ઘડો મારી આગળ મેકીને મને પગે લાગે. દ્રોણ ગુરુ કે આવું ભણાવ્યું તું દ્રોણ ગુરુએ. હવે જોજો કૌરવો શું કરે.
તે વિદ્યાર્થી મારો ઠરે, આશીષ દઉં સભા માય. સાંભળી રાજા વિસ્મય પામ્યો, આ કેમ માનીએ સાસુ? સાંભળ્યું, રાજા વિસ્મય થઈ ગયો કે આવું હાસુ કેમ માનવું? 4 જોજનનો વડલો, એટલે ચાર ગાવ આપણે કહીને એમ હશે, તો ઓડો વડલો એનું પાંદડે પાંદડું કુપળ કુપળ વીંધી નાખે આવી વિદ્યા. તો રાજા તો વિસ્મય પામ્યો, આ હાસુ કેમ માનવું એમ. માનીએ સાસુ, પાણી કેમ કરીને ભરીએ? કુંભનું ઠીકરું છે કાસું, કુંભનું ઠીકરું કાસું છે. એમ જાણી મામાને બોલાવ્યા, આ વાત કેવી કીધેલી? મામો કહે એ ગુરુનું ગપ્પુ છે, કાંઈક ભાંગ પીધેલી. ભાંગ પીધેલા ઠરાવી દીધા દ્રોણ ગુરુને. કે એણે કોણ કે શકુની કે એણે ભાંગ પીધી કે એવું કાંઈ હાસુ મનાય? કરણે કહ્યું એમ જ દીસે, ગુરુ તણું સીત ચાલ્યું. દ્રોણે એવું સાંભળ્યું તવ તરત નીસું ગાયલું કે આ તમારી પરીક્ષા ફોક ગઈ, એની ઇજ્જત ગઈ એમ છું દ્રોણ ગુરુને. એટલે હેઠું જોઈ ગયા આ બધા એમ મીડા કરવા તે. અરે રે દુષ્ટો યાસુ બોલ્યા, સભા મેં સીધ ભરાવી અને કમા મારી આબરૂ લીધી, ભાંગ પીધેલી ઠરાવી. આ અનેક માણસો બેઠા એમાં મારી આબરૂ લીધી કે મને ભાંગ પીધેલો ઠરાવ્યો. ગુરુને અફસોસ છો ને પસ્તાવો છો. એટલે આવ્યો દુષ્ટ દુશાસન, બોલ્યો મર્મ વસન, મારા ઘેરે સાલો રાતા થયા લોસના. તેમ ગુરુને મામાઠું લાગ્યું, વિષ હોય તો ખાવ. વિષ મતલબ ઝેર, ઝેર હોય ખાઈ જાવ એમ ગુરુજીને થયું કે આણે તો મારી ઇજ્જત લીધી, એટલા બધા માણસ ભેળા કર્યા એમાં કે હવે આમાં ઝેર મળે ને તો હું પી જાઉં, આવું થઈ ગયું દ્રોણ ગુરુને. ઓ પૃથ્વીમાં માર્ગ દે તો તમારામાં સમાઈ જાવ. ધરતી માતાને કંઈક માર્ગ દે તો તારામાં હમાઈ જાવ. કુજાતીને વિદ્યા ન દેવી, દેવો નહીં શુભ બોધ. કુજાતી હોય ને એને વિદ્યાય નહીં દેવાની, એને બોધય નહીં દેવાનું. જે જ્ઞાન ગ્રહણ નથી કરતા એને કોઈ બોધ દેવાનો નહીં. બોધ જો તો એનો કોઈ મતલબ નથી. ઓલા ભેંસની આગળ ભાગવત વાસે એવું થાય. જેને જ્ઞાન નથી, જેને રસ નથી, એને સંભળાવે શું કામ ભેંસ આગળ ભાગવત, આવું થાય. પ્રથમ તો શીખે કે સુણે, પ્રથમ તો શીખે કે સુણે, પૂઠે કરે વિરોધ. કુપાત્રોને વિદ્યા ભણાવી, મારે જીવી શું કરવું? આ કુપાત્રોને વિદ્યા ભણાવીને હવે મારે જીવીને શું કરવું? એટલે કુપાત્રને કોઈ દી વિદ્યા ન દેવી દ્રોણ ગુરુ કહે છે.
હા, મારે જીવી શું કરવું, મશ્કરી મારી થઈ સભામાં, સાગરમાં પડી મરવું. હવે હું સાગરમાં પડીને મરી જાઉં એમ કહે છે દ્રોણ ગુરુ. બસ, આ કડવું પૂરું થાય છે. વલણ સાગરમાં જઈને પડવું એમ કરે રુદન, વ્યાસ વલ્લભ મુખ ઓસરે આંસુ વહેલો સન. કોને? દ્રોણ ગુરુને આહુડા મીડા આવવાન રોવે છે સભામાં. બસ એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ. બે કડવાનો વિડીયો છો છે, 41મો વિડીયો પૂરો છો અને કડવું 43મું પૂરું છું. અને હવે વિડીયો શરૂ થાય છે 42મો અને કડવું શરૂ થાય છે હવે પછી 44મો કડવું આવશે આની પછી. તો હાલો, એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તમને બધાને ગમે તો બીજાને પણ મોકલજો. આવજો બધા, જય સ્વામિનારાયણ.